દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં વર્ચ્યુઅલ માધ્યમથી નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત એગ્રી ડ્રોન અર્પણ કાર્યક્રમ સરદાર કૃષિનગર, દાંતીવાડા ખાતે યોજાયો.
મિત્રો, આપ જાણો છો તેમ આજના આ કાર્યક્રમમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ આપણી સાથે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા, જે આપણા માટે ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારતમાં ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપી 3 કરોડ લખપતિ દીદી બનાવવાની જાહેરાત 15મી ઓગસ્ટ 2023ના રોજ લાલ કિલ્લા ઉપરથી પોતાના ભાષણ દરમિયાન કરેલી. આ સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારત સરકાર દ્વારા નારી શક્તિ વંદન અભિયાન 2023 સાથે સાથ બેટી બચાવો બેટી પઢાઓ, મિશન મંગલમ, પોષણ યોજના, ઉજ્જવલા યોજના, સ્વચ્છ ભારત મિશન, સુકન્યા સમૃદ્ધિ યોજના જેવી મહિલા ઉત્કર્ષ માટેની અનેક વિવિધ યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે. મહિલા સશક્તિકરણ સાથે સાથે કૃષિ ક્ષેત્રમાં તકનીકી વિકાસ થાય એવી અનન્ય નમો ડ્રોન દીદી યોજના તારીખ 28 નવેમ્બર 2023ના રોજ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્રે નવીન તકનીકી કૌશલ્ય પ્રદાન કરીને કૃષિ ક્ષેત્રમાં તેમની ભૂમિકાને મહત્વપૂર્ણ બનાવવાનું છે. ડ્રોન ટેકનોલોજી ખેતીમાં પેસ્ટિસાઇડ તથા લિક્વિડ ફર્ટિલાઇઝરના છંટકાવને અનુકૂળ અને સચોટ બનાવવામાં મદદ કરશે.
સ્ત્રી સશક્તિકરણ માટે જે બચ્યા છે કે 3 કરોડ લખપતિ દીદીઓનો લક્ષ્યાંક, અને ડ્રોન તો આપણો ભૂતકાળ હતો કે ડ્રોન એટલે શું? અહીં મારે દેશના પ્રધાનમંત્રીને ધન્યવાદ અને અભિનંદન આપવા છે કે મિત્રો, સમગ્ર આખા ઝોનમાં દેશમાં આવા 10 કાર્યક્રમો છે. એ પૈકીના મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાત આ 3 ઝોનનો કાર્યક્રમ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે 106 દીદીઓ માટે રાખ્યો, જેમાંથી 60 ગુજરાતની, મહારાષ્ટ્ર અને ગોવામાંથી 46. અને આ દીદીઓ જ્યારે અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યા, જુદા જુદા માધ્યમથી જુદા જુદા ટ્રેનિંગ આપી, જીએનએફસી હોય, જીએસએફસી હોય, ઇફકો હોય કે આ બધાના માધ્યમથી, ત્યારે જે એમનો ઉત્સાહ અને આનંદ હતો. અહીં જ્યારે ડ્રોનનું પૂજન પણ મિત્રો કરવામાં આવ્યું, અહીં બધા ખેડૂત મિત્રો જ્યારે બેઠા હતો ત્યારે કૃષિ માટે અમારી દીકરીઓને મહેનત કરવાની છે, કૃષિ માટે તમને મદદ કરવાની છે, તમને ટ્રેન કરવાના છે. કૃષિમાં ખાતરનો છંટકાવ હોય, જંતુનાશક દવાઓનો છંટકાવ હોય, આવા જુદા જુદા અનેક પાસા ક્યાંય આપણને અસર ન થાય અને ઓછા ખર્ચે સારું કામ કરી શકીએ એના માટેનો આ મિત્રો નવો ટેકનોલોજી લાવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.